Parshottam rupalaની વિવાદિત ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજની બેઠક ગોંડલ ખાતે મળી હતી, જ્યાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય Jayrajsinh jadejaએ ચેલેન્જ અને પડકાર ફેંકતા કહ્યું છે કે હવે આ વિવાદ અહીંયા સમાપ્ત થાય છે. ઉછળકૂદ કરતા કોઈ લોકોને ચર્ચા કરવી હોય તો મારી સામે આવે અથવા તો મને તેમની જગ્યા પર બોલાવે, હું તૈયાર છું એમને એમની ભાષામાં જવાબ આપવા. સાથે જ આ બેઠકમાં અચાનક પરસોત્તમ રૂપાલાનું પણ સ્વાગત થયું. પરસોત્તમ રૂપાલાને મંચ પર બોલાવવામાં આવ્યા અને પરસોત્તમ રૂપાલાએ શું કહ્યું તેના વિશે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસથી એક વિવાદ ચાલી રહ્યો છે. રાજકોટના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીને લઈ વિવાદિત ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો હતો. સાથે જ સોશિયલ મીડિયાના માધ્યમથી અને કેટલાક ક્ષત્રિય સમાજના આગેવાનો રસ્તા પર ઉતરી પૂતળા સળગાવતા તો બેઠકો કરતા જોવા મળ્યા અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ મામલે પરસોત્તમ રૂપાલાએ માફી માંગી લીધી હતી, પરંતુ ક્ષત્રિય સમાજની માંગણી હતી કે પરસોત્તમ રૂપાલાની ભારતીય જનતા પાર્ટી ટિકિટ કાપી અન્ય ઉમેદવારને ઉતારે, અન્યથા ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલો છે તેના પરિણામ ભોગવવાની ભાજપ તૈયાર રાખે. પરંતુ મહત્વની વાત એ છે કે આજે જે બેઠક બોલાવવામાં આવી હતી એ બેઠકમાં ક્ષત્રિય આગેવાનો હાજર રહ્યા હતા. તે બેઠકમાં કેટલાક ક્ષત્રિય મહિલાઓ પણ પહોંચ્યા હતા. તેઓ કથિત રીતે નિવેદન આપતા જણાયા કે અમને આ બેઠકમાં જતા અટકાવાઈ રહ્યા છે. હા, તમામ તામઝામની વચ્ચે આજે પરસોત્તમ રૂપાલાએ ફરીથી સ્ટેજ પરથી માફી માંગી. શું કહ્યું સાંભળો, બાદમાં જયરાજસિંહની વાત સાંભળીએ.
મિત્રો, મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી. મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી. આજે એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો. અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ન્યાય ગયા હતા. એવો કાર્યક્રમ એ કાંઈ કામનો નહોતો. એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો. જયરાજસિંહજી, એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજું કોઈ વાતનું નથી. હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.
મિત્રો, પાર્ટી, હું તો આ બધા પ્રવચનો કરતા હતા ને તો હું નામ લેવાના મતનો નહોતો સાહેબ, નહીં ટાઈમ માટે નહીં જઈ રહ્યા છે. હું જેના નામ બોલ્યો માફીના વિડીયોમાં એને લોકો ટ્રોલ કરે છે કે તે હું કામ આમ કીધું. એટલે હું આપના નામ લેવાના મતનો નહોતો, પણ નામ ના લઉં તો આપને એમ લાગે કે અમારા નામ ન લીધા, એટલા માટે. અન્યથા નામ લઈને પાછા એ નામ ગણતા છે ને અટણ કોક લખતા છે નહીં. એટલે આપણે બીજો મુદ્દો એક મારે જે કહેવાનો હતો એ હતો, બીજા બીજો એક મુદ્દો એ હતો બીજો એક મુદ્દો એવો હતો કે મને ઘણા આગેવાનો એમ કીધું હતું કે આપ કયો તો અમે એવું નિવેદન આપીએ તમારા ટેકામાં. મેં બધા આગેવાનો ના પાડી છું કે એના નામ બોલવાના મતનો નથી. મારો મારો મત છે કે હું તમે મારા ટેકામાં નિવેદન કરો એ તમારી સામે આવે, તો મારા કારણે તમારે નવી ક્યાં શરૂ કરવી? એટલે હું આ સંપૂર્ણ ક્ષતિ મારી વ્યક્તિગત ક્ષતિ છે અને એનો જવાબદાર પણ હું જ છું. અને એના કારણે ક્ષત્રિય સમાજના પણ કોઈ આગેવાનોને કંઈ પણ નાનું મોટું કરવાનું આવે એ પણ મારા મનમાં ઈચ્છા નથી. હું એ મતનો નથી કે પાંચ ક્ષત્રિય આગેવાનોને મારે કારણે પાછું નુકસાની સહન કરવાનું આવે, એ પણ જે કંઈક સહન કરવાનું આવે એનો જવાબદાર હું એકલો છું. એ હું આ તમારી સભાની અંદર સ્વીકારવા તૈયાર છું. કોઈ નહીં, મારી તરફેણમાં આવ્યા છે એને હું ધન્યવાદ આપું છું, એને અભિનંદન આપું છું. પણ હું એમને લાયબિલિટી ગણવા ન ગણવા માટે હું સમગ્ર દેશના ક્ષત્રિય સમાજને વિનંતી અને અપીલ કરું છું કે અમારા સમર્થનમાં જે આવ્યા છે મારા મનાવીને આવેલા નથી કે અમે એમને કાંઈ સમજાવ્યું હોય ને કંઈ અંડર ટેબલ કર્યું હોય ને આવેલા નથી. એ પ્રેમથી અને ભાવથી એમણે અમને આ યોજના બનાવીને અહીંયા બોલાવ્યો. પુનશ્ચ જયરાજસિંહભાઈ, હું આપનો આભારી છું કે આપે એક ક્ષત્રિયને સાજે એ પ્રકારે આ પ્રશ્નની અંદર રસ લીધો, આ પ્રશ્નનો ઉકેલ લાવવા માટેનો આપે પ્રયાસ કર્યો, એ માટે હું અંતઃકરણપૂર્વક આપનો આભારી પણ છું, આપને ધન્યવાદ પણ પાઠવું છું અને પાર્ટીનો એક વરિષ્ઠ આગેવાન હોવાના નાતે પાર્ટી વતી પણ આપને અભિનંદન આપું છું.
તો હતા parshottam rupala કે જેમણે ફરી એક વખત મંચ પરથી માફી માંગી છે જાહેરમાં ક્ષત્રિય સમાજની અને કહ્યું છે કે મારા મોંમાંથી જે શબ્દો નીકળ્યા તેના માટે મને ખેદ છે અને મને અફસોસ છે કે મારા કારણે મારી પાર્ટીને નીચા જોણું થયું. આ માટે ફરીથી હું માફી માંગુ છું. મારો કોઈ આશય આ પ્રકારનો ન હતો અને મારો આશય તેવો હોઈ પણ ન શકે. ક્ષત્રિય સમાજની માફી માંગતા પરસોત્તમ રૂપાલાની બાદ પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja કે જેમની આગેવાનીમાં આ કાર્યક્રમ યોજાયો હતો, તેમણે એક નિવેદન કર્યું અને કહ્યું કે જે કોઈ ઉછળકૂદ કરે છે અને જે કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી વાતો કરે છે તેમને હું પડકાર આપું છું કે મને તમારી જગ્યા પર બોલાવો, સ્થળ તમારું, લોકેશન તમારું, હું આવીશ, ચર્ચા કરીશ, અન્યથા તમે આવો અને ચર્ચા કરો, મને જવાબ દેતા આવડે છે. સાંભળો જયરાજસિંહ જાડેજાએ શું કહ્યું.
આનું મોબાઈલ હવે અંદર અંદર પડતો નથી.
રૂપાલા સાહેબે રૂપાલા સાહેબે આજે એના નિવેદનની અંદર ફરીથી ફરીથી ક્ષત્રિય સમાજની માફી એક વાર નહીં બે વાર માગી લીધી.
બાપુ, શું કહેશો?
મને લાગે છે કે આજે આ વિષય પૂરો થાય છે. ક્ષત્રિય સમાજે બે હાથ ઊંચા કરીને માતાજીની સાક્ષીએ રૂપાલા સાહેબને ટેકો જાહેર કરી દીધો. રૂપાલા સાહેબ પણ આજના કાર્યક્રમથી સંતુષ્ટ છે અને ક્ષત્રિય સમાજને રૂપાલા સાહેબની ભાષણ પછી અને અમારા બધાની સમજણ પછી સમાજને પૂરો સંતોષ છે, એટલે કોઈ રોષ જેવી બાબત હવે આ ક્ષેત્રમાં રહી નથી.
બાપુ, અત્યારે સમાધાન પણ થઈ ગયું છે, છતાં પણ આવતીકાલે કદાચ કોઈ એવા વ્યક્તિઓ આંદોલન કરે.
જો એના માટે હું ખાસ કહી દઉં ખાસ કહી દઉં આમાં બધા આવી ગયા છે ને, મેં મારા ભાષણમાં જે વાત કરી એ જ વાત હું ફરીથી કરવા માંગુ છું. આવું કાંઈ મને આવડતું જ નથી. હું કોઈ જાતનો મોબાઈલ, આ એન્ડ્રોઈડ મોબાઈલ મને ખબર જ નથી પડતી. એમાં મારા વિશે કોઈ સારું લખે એવું મેં કોઈ દી જોયું નથી. કોઈક મને વાત કરે કે ભાઈ તમારા વિશે બહુ સારું લખ્યું, હું એમાં જોતો જ નથી. કોઈ એમ કે તમારા વિશે ખરાબ લખ્યું છે તો પણ હું જોતો નથી. આવા યુદ્ધને હું માનતો જ નથી ને આવા બધાને હું ફરીથી ચેલેન્જ કરું છું કે તમે બધા બહાદુરના દીકરા હો ને તો તમે અહીં આવજો, મને તમારી જગ્યાએ બોલાવજો, તારીખ તમારી, ટાઈમ તમારો, સ્થળ તમારું, બહાદુરી તમારી, મને બોલાવો નહીં, હું એકલો આવીશ અને તમારી સામે ફેસ ટુ ફેસ તમે જે ભાષાથી વ્યવહાર કરવા માંગતા હો એનાથી નહીં પણ આગળ જઈને માત્ર ને માત્ર સોશિયલ મીડિયાવાળા મિત્રો જે ઉછળકૂદ કરે છે એને કહું છું, જેને આ કાર્યક્રમ ગમ્યો નથી એને કહું છું, મને વહેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે એટલે દૂધ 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 ને પાણી પાણી થઈ જશે.
તમામ ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત છે, તો આ વિવાદનો અંત અહીં જાહેર કરવામાં આવે.
આ વિવાદનો અંત અહીંયા જાહેર જ કરવામાં આવે છે. જે નરિયા તરિયા વગરના આમથી આમ તો એમના માટા મારે છે એના વચ્ચેની આ વાત છે. આ વાત કોઈ સમાજને સ્પર્શ થતી નથી.
તો આ હતા ગોંડલથી પૂર્વ ધારાસભ્ય Jayrajsinh jadeja, ક્ષત્રિય આગેવાન છે. તેમણે આજે બેઠક બોલાવી આ મામલાનું પૂર્ણ વિરામ મુકાઈ ગયો છે તેવી જાહેરાત કરી છે મંચ પરથી. પરંતુ એક મહત્વની વાત એ છે કે હવે ચર્ચાએ જોર પકડ્યું છે કે આ ક્ષત્રિય આગેવાનોની બેઠકમાં માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનો હતા. હવે જોઈએ, આ સમાધાનની જાહેરાત તો થઈ ગઈ છે આ બેઠકમાંથી, પરંતુ ખરેખર શું ક્ષત્રિય આગેવાનો અને ક્ષત્રિય સમાજના લોકો આ સમાધાનને સ્વીકારે છે કે કેમ? નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.